ધાતરવડી નદીમાં પાંચ લોકો ફસાયા. ફસાયેલા પાંચેય લોકોને પોલીસે બચાવી લીધા છે. ધસમસતા પાણીમાં જીવના જોખમે દોરડા બાંધીને એક પછી એક પાંચ લોકોને બચાવવામાં આવ્યા છે. તમે રેસ્ક્યુ ઓપરેશન પણ જોઈ શકો છો. પાણીનો તેજ પ્રવાહ છે અને એમાંથી પોલીસે એક પછી એક પાંચ લોકોને બચાવી લીધા, એ પણ રાતના અંધારામાં માત્ર ટોર્ચના સહારે, કેમ કે રાતના અંધારામાં અહીંયા ક્યાંય લાઇટ નથી. ટોર્ચના સહારે એક પછી એક પોતાનો જીવ પણ જોખમમાં મૂકીને પોલીસ જવાનોએ ફસાયેલા પાંચ લોકોને બચાવ્યા છે. મુખ્યમંત્રીએ પણ સૂચના આપી છે કે ક્યાંય પણ કોઈને પણ રેસ્ક્યુની જરૂર પડે તો તાત્કાલિક મદદ કરવી. પ્રશાસન ખડે પગે છે. અમરેલીમાં આઠથી દસ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. અલગ અલગ વિસ્તારમાં કેટલાય લોકો ફસાયા, જો કે પ્રશાસન તરફથી તાત્કાલિક મદદ પહોંચાડવામાં આવી રહી છે. અને જુઓ કેવી રીતે એક તરફ છે તેજ પ્રવાહ, નદીનો ધસમસતો પ્રવાહ, પાંચ લોકો ફસાઈ ગયા હતા જેમને દોરડાની મદદથી એક કાંઠેથી બીજા કાંઠે લાવવામાં આવ્યા છે.